એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
Mix song Rahul DJ Palanpur.
શાકભાજી શાકભાજી. શું શું હોય છે રે? હે, ગાડી રાખવાની છે, ખબર નહીં. આ રોડ મારો છે, હું શેર કરવું હોય કોઈ કાકા નહીં કે આ રોડ મારા પણ એટલે મારે રોડ કે મારે રોડ બનાવે છે, પણ આ રોડ માટે કોઈ ના કરે. આ રોડનો
રોડે તો આવી ગયો છું, પણ જાતન મળે તો સારું. તરત ગામમાં પહોંચી ગયો અને વેવાઈને ફોન આવ્યો હતો કે તમે રાવણામાં આવજો. હું તો રાત ઘરે વાતો વાતો તરત તૈયાર થઈને હેડ્યો રહું છું. હવે ચહેરે શિખર ચો આવે છે? મને તો લાગે પેલા નેળિયા આવશે. આ વાટ તો જોવા ઊભું નહીં રહેવું જાતનનું. ત્યાર તો થાય ગામમાં મળી જાય. એટલે આ કોણ પડ્યું છે? આ દારૂડિયો, આ ચેવું દારૂ પીનું હોય પડ્યું છે. આ રોડ વસુ વસ પડ્યો છે. એનો બાપલી અમને ચાતન લઈને આવશે તો પીલી નહીં નોખે હોય એમ. અને આ શાકભાજી એવું રખડે છે. હા હા હા, વોલ, આ વોલ તો કોક 3000 નો આવે છે ને 3000 નું અટાણું લઈને કાઢવું હોત તો કેટલું મહિનો 2 મહિના હેડોત.
અલ્લા, હું ખાટલા મુંડો છું.
અને આ વોલમાં શું આર્યા કરશે રૂ?
અલ્લા, ગોરુ ગોરુ.
એટલે આ ગોદડું હોય ને આલે હમણે તારી એ સમાજી ખોદે જાય હોવાનું હોય.
અલ્લા, હું ખાટલા મુંડો છું.
આ ચો દારૂ પીને પડ્યો છે. અને એનો બૈરું તો બાપડું વાર જોઈને બેઠું હશે કે શાકભાજી ચાર લઈને આવ્યો, હું ચાર રોતું. એ છોકરો ભૂસે મરવાના છે આ દારૂડિયાનો તો. હું સાઈડમાં કરવા દે ને કે હારી જો ને મરી જાય.
અલા સોટ.
ત્યાં કેટલો દારૂ છોડ્યો છે. આ વધે તો હું સાઈડમાં કરવા દે ને કે આ મરી જાય, મરી જાય વેલો. શાકભાજી સાઈડમાં રડવા દે. હવે બસ જા દે રાવણા. અરે આ સોમન જોન કરવી પડશે. સોમન જોન ને કરો ને તો અરે આ કોને આ દારૂ પીવી છે ને ઘણો પીને તો પછી એને કેન્સર જેવું થઈ શકે.
મારો વાલ ચિયો લઈ ગયો ફાજો. ત્યાં તો હું નો નાખું નાખું કાપી નાખું ઘેર જઈને. લા, મારો વાલ લાવે લ્યા, ફતાઈ નાખ્યો.
મને
ઓ તારી કેવા પડ્યા છે આ. હા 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 હા, ભાઈ ભાઈ, અરે અરે અરે, દારૂડિયા તો મરી ગયા તો સારું છે. એના કરતા એવી રીસ આડે છે, બે પાટા છોડો,
અલ્યા શું મળે શું?
બે સોણ મોનું રે ના ખબર પોઠાનું પૂછ્યું નહીં રે પાહો હમણે.
અલ્યા તારા વાગા બોલું હવે.
આ શાકભાજી હજી તો રોડે રખડે છે અને પેલી મારી બધી ચાણા બાપડી રોજ છે અને પાછી ક્યાંથી કે અને ઓઈન મેચ્યા છે શાકભાજી લેવા ગોમમાં, અને આ તો જે રોડે રખડે રાખે પાહા. આ ચાર ને અડધી રાતે શાક છું તો હાલ છું. આ બાપડી પેલી છોકરા પૂછે મરતા હશે અને આવાન તો પૈણા વધાવે ના હોય તો કુવારા રાખો કુવારા.
મારો પાણી વાતો વાતો કશું મારા.
આ કોકની જિંદગી ખરાબ કરે છે. લે ઊભું થા, ઘેર જા ઘેર. એ પી ગયા છે લાગે, મને એવું લાગે રે. આ કેટલા બાઈક વાળા તારા બાપ પીલીન જતો રહે. તારે એવું તો ફોન જ નહીં શું કે. અરે અરે, આ હોલ જો કે આ હોલ માર પડે 4000 નો આવે લાગે, એવું લાગે 3-4 હજાર નો મળતો હશે. આ 3-4 હજાર નો હોલ લાઈન પીવો છો તો એના કરતા ઘરમાં અઠાણું લાઈન નાખતા હોય તો
અલ્યા લાકડા મારો વાલા પાતો તૈન દલ ચલાવ વાલા.
3000 3000 આ હોલમાં કાલ્યા છે, એના કરતા અઠાણું લાઈન ઘરમાં નાખો એટલે પેલી બાપડા ખોય છોકરા તમારે લીધે પૂછે ધક્કા ના માર કેવા પડ્યા છે પા રોડ વસો વસ.
અલ્યા ધક્કા માર માર.
એનો બાપ પેલી આ જતો રહે.
મને પૈસા તન તની પર કે
આમ સુધરો થોડા, સુધરો સુધરો. એકલું પી પીને પડી રહેવાનું, કોઈ ચિંતા નહીં, ઘરની તો ચિંતા જ નહીં હોય ને તો દારૂ તો શું ચિંતા હોય.
ના જાન તું.
અલ્યા એ હેડ કે મેકવા હેડ.
અલ્યા મારા નાસ્તા આપો.
અલ્યા તાર બા શાકભાજી હજી ઓર રખડે રે, પ્લસ ચાલ રોચિંગ ખાહે
તું કરજે.
તું લઈ જા રે. હેડ ઘેર લઈ તું હેડ. અલ્યા હેડ કે નકો મને બે મેચો તો ઉતરી જા દારૂ બારૂ બધું હમણે. આ તમારા લીધે તો અમારા ઇજ્જત રહેતી નહીં. આ તારો ભાઈ પેલો સુમો ભા બાપડા કેટલી મહેનત કરે છે અને તમે પી પીને ફર્સ્ટ ક્લાસ એટી રોડ પર નીકળવું છે. આ પબ્લિક જોહે તો કે તારો ભાઈ તો દારૂડી ચો પડ્યો છે. એટલે કેમ મેકવા આવો. એ ઉભા ઉભા ને બે મેચો હમણાં લમણા નહીં. આ કાતરા બાતરા સડે. ઉભા ચો પડ્યું છે, દેખાય છે? આ દેખાય છે? આ હરખું ઉભું રે. આ ટોટીએ મેં હજી તો ફોન રહેતો નહીં. આ પાકડી બોથો છે ને પાકડી જેવા રો નાખ ને બે મેચો મને હમણે સોડી સોડી હમણે.
હું સોનું આપું.
હેટ કેમ મેકો હેટ કેમ હરખું મારા બટલે પીતા હોય મોલ છે કે.
એટલે વાલા.
અલ્યા તારે ઓનો મને પોડા મોલ થોડું ઉપર એક તો એના ઘરવાળા કેટલા હેરાન થતા છે ને. અરે અલ્યા તારે મને ચૂપ દારૂડિયો ગણશે વનાવા દે.
આમ આમ સુધારવાનું કે નહીં સુધારવાનું આમ?
સુધરવાનું છે એમ તો.
હા, તમે તો સુધરી રહ્યા, અડધી જિંદગી નીકળી રહી છે. અલ્યા હવે આ તો મહી નાખે. અલ્યા ઘેર દાદા હું હમણાં પોડામ છોડ્યો હમણે.
એ બોલ બોલ.
હેડ હેડ. અલ્યા ઓમ થોડીક તો આમ પેલી પેલી કર્યો, આમ થોડી તો આમ.
એટલે વન લાગી યાર.
અલ્યા ચીડા, અલ્યા ચોમા પા પકડ દો તમારે. અલ્યા અલ્યા તારે તમે
અલા શું મેકા છે દારૂ?
પકડ દો, પકડ દો. આ જુઓ, આ પેલા છે વાસમાં પડ્યો તો. અલ્યા તારી
અલા તને ખબર નહીં પડતી લે.
આ શાક ભાજી તો હંગાત રખડાઈ રહી છે.
અલા એનું બૈરું વાટ જોઈ રહ્યું છે.
અલ્યા વાટ જ જોઈ રે કે આ તો હમણાં બાઈક વાળા પીલીને જતો રહ્યો. આ તો કોકે સાઈડમાં કરેલો છે લાગે.
એ ભાઈ ભાઈ મન
અલા એ
એ ભાઈ.
એ સોમા પા પણ કેન મેકવા દો ને કે આ તો આ જો છે ફૂલ પી ગયું છે.
મેકા છે આ. અલા એ
હેડ હેડ મેકવા આવા કે સોમા ભા
હેડી તારું બૈરું ઘરે વાટ જોઈ રહ્યું છે.
કોને કે લેજો, મારે જ ગોમ જવાનું છે, ગોમ જવાનું છે.
હા હારું, તમે તો હું લઈ દઉં.
હું ફોજના ઠપકો આલવા આવું હમણાં જોવાર હમણાં.
હારું હેડો.
અલ્યા અરે મને બગલી કરે લ્યા.
દારૂ ઉતરે, દારૂ ઉતરે ને કઈ ખબર પડશે હોય એમ.
હાથ મેં હાસી લઈ દો, હળવે હળવે લઈ દો. અને 3000 નો હોલ લાવ્યો રો હે.
હા, આ તો મેં બિલ ભરવા કીધું તું તો હજારનું.
એટલે વન બિલ ભરવા પૈસા આલાય તમારે.
અલા મેં કીધું ભરતો આવશે.
આ 3000 હોલ લાય પર
પલ્યું બિલ પલ્યું.
હા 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 હા, ભર્યું.
હમણાં મેકો હમણાં ભર્યું ભર્યું.
બિલ પલ્યું એ પલ્યું.
હાસી લઈ દો, હું આવું હોત ના હમણાં.
આ ચો મેકા છે. હેડી
એટલે ભાઈ બિલ ભર્યું, હું ભરી ભરી આવ્યો.
શું ભર્યું ખબર નહીં પડતી. એટલે મારી આબરૂ ખોવી છે તું તો આબરૂ.
એટલે માર.
હેડ હવે સોનો મોનો, ખબર જ પડતી નહીં. અલે આ મકા ના જા પડશી.
હા, કેડા તો કમ્પ્લીટ છે. હવે દવા નાખવા આલી હતી કે? ઓ ચમરાઈ આવો.
ઓ હા, આવરા આવરા.
પોણી વાળ્યો આપણે?
હવે હાલ હાલ વાલ્યું છે.
વાળ્યું છે ને? આ દવા હાલ વાળ્યું અને દવા નોશી હતી, દવાઈ નોશી.
હા, હવે દવા નોસી. હા
હું ફોન કરું ને એટલે એડા વેણ તો રાખે, ઉએડો કરજો રો.
હા, હારું, પછી લેવા આવજો તમે.
સારું.
હારું.
હા, ચહેરે આ કે.
હા,
શું કરો છો?
એ પાણી વાલ્યું છે હવે.
પોણી વાળ્યું છે? કેડા તો હારા છે.
હા, એટા સારા છે.
હાલ ઓહડો ના કરતા બા, ના કે એમ એમ નવરું થવા હાલ નવરાત ના કરતા હો.
હારો. હા
હા હા,
અને થોડા બે દાડા વેરાવા આવે કે અમારા રાત કરો વટાવા આવ્યો છે, નવરા હોય તો.
હા, નવરા નથી પણ ચમ કરીને રહેવું નવરા.
એવું છે, હુડે નવરાત નહીં રહેવા જતા હોય.
હવે નહીં રહેવા દેતા, શું કરો?
પોણી થાપન પાછો બા
હા, પાણી તો ચાલુ જ છે.
ચાલુ જ છે એમ.
હવે
પેડા આમ તો દવા બા છોડી ના છોડી, કાતરા ઘણા પડ્યા છે.
ચોટી ચોટી પડ્યા છે કાતરા, શું કરો?
હું તો કશું મારું પેલું પાકા સારું થતો નહીં.
પણ ના પાક જ હારો થતો નહીં. આ કેટલો કાતરો પડ્યો શું
ઓવે હું એ રાજગરો વાઢો છું કે એટલે હવે દાવું છે થોડું હાચેલું રાવણામ દાવું છે.
હવે? રાવણામ જવું છે.
ઓવે ચારે આવ્યો પણ વસમાં એક દારૂડી પડ્યું હતું કે વસો વસ દારૂ પીન પડ્યું હતું ફૂલ.
હા, હવે ફૂલ હતી.
આ હોલ આવડા આવડા 3000 તો હોલ લાઈન પડે, 3000 નું અઠાણું ઘરમાં લાઈન નાખે તો કેટલું પેલું થાય.
હા, થાય ને.
આ તો શાકભાજી ને બધું હંગા લઈને પડ્યા,
હા, પડ્યા છે ને, મારા ઘેર વાળો તાજી ગયો હોય.
મૂળ સાઈડમાં કર્યા એટલે મુકા મરી જાય.
હા હા હા, સાઈડમાં કરવો પડે કે પછી
એક સાઈડમાં કરીને આવે એટલે મૂકું ચોક ગોમતા તો મૂકું 10 મિનિટ લેટ થાય, પણ કોકનું પેલું સાઈડમાં ના કરવો પડે.
અને આ કોણ હતું દારૂ પીને પડી હતી?
કરવો પડે, તેમ ના કરવો પડે.
પેલા મોપતાઈ સોમયના ભાઈ
ઓ તારી અહીંયા તો મેં સાઈડમાં કર્યા હતા.
હા, એ હા,
સામી સાઈડમાં કરીને આવ્યા.
હા,
એટલે આ જેટલો હશે પીવે છે ઓમ, ખૂબ પીવે છે ઓમ, આટલો પીવાતો છે.
ખૂબ પીવે છે.
ના
ના પીવાય.
અને શાકભાજી હંગા થતી હોય પેલી કરવાળી ચાંદ વચ્ચે એને
પીવાય આટલો તો. હા, સાચી વાત.
ઘરવાળી શું કરે? એના રોટલા કૂટે કે?
તાણે સારું હડો તાર. અમે બે દાણા હેડ્યા હતા, આટલું વેણતો પડે તાર હો.
હા હા, જો તો. હા, તો હો વેઠ બરાબર.
સારું તાર કેવું ના પડે હવે.
એ હો હો.
અમને તો પાજાય હારા મળ્યા, સમરે કોમ સારું કર્યું આમ તો.
હવે તમે તો પાછો હારો મળ્યો પા, અને પા સમરે કોમ હારું કરે પા હો.
સાચી વાત. હા, આ પાણી વાળા કે
આમ તમારે જોવું ના પડે, તમે ખાલી આમ મહિને ઓટો મારો મહિને તો તમારે જોવું ના પડે.
ખાલી આટલું કામ થતર. સાચી વાત.
આ પોણે તમને કીધા વગર વાળી દીધું છે તાર.
હમ હમ
આવા પાજ્યા તો તાર મને આવો પાજ્યા ચોકથી ખોળિયા નો કીધા.
હા હા
અને હું તમને શું કહેતો હતો, અલ્યા પેલા સમજાવો કે થોડું.
હા. એટલે હું તો કેટલું સમજાય પણ મોનતા જ નહીં.
એટલે આ મોપ થઈ રહ્યા ને વસો વસ પડ્યા એ તો તમે સાઈડમાં કર્યા, અને હું તો હડતાવથી ઘેર મેચીને આવ્યો.
અને હું જાતો તો તાર બાઈક કેવું જાતું તું.
એટલે આ બાઈક માથા ફરી દો તરું.
સાચી વાત છે.
હવે તો હાલ તો આપણે ગોમે હેડ્યા છો હોદના અહીંયાની વાત.
હા, હોદ ના એને જઈને વગે ઠપકો આલવો છે.
અલ્યા બે બોલ કેવા પડે આપણે છોકરા આપણે
ના કે આ તો દારૂ પીવી છે, કોક નહોતું કરેલું તો શું થાય એમ છોકરાનું.
નોતું કરે. એટલે હમણે બે દાડા અમારા મારા હાળાને કેન્સલ થયું દારૂનું, શું તારે ઓપરેશન કરાવતા ને પેલો આ ફેફસા બધા ફાટી ગયો.
હા હા,
અને હું તમને શું કહું બીજું, એટલે ઓયના લીધે તો આપણા છોકરાને હગાઈ ના થઈ લ્યા.
સાચી. હમ હજી ચોક અઠવાડિયે પિતા ચાલે, આ તો દરરોજ એટલે ડેલી.
અલ્યા પેલા સોમયના છોકરાને હગું ઉડી ગયું. આ ઓય આ મોપતે ને લીધે આપણે કે નહીં, આપણે કશે આપણે નહીં પીતા, પણ તમારા ભાઈ દારૂ પીએ તમે કે પીતા આવી છો તો ધડો આપણે ના પકડાય.
હા, સાચી વાત. હમણે ચોકથી હજુ આ જોઈએ. હા, સાચી વાત છે.
અને મારું કેવું તો એમ છે, હોદના ઠપસો થોડો આલા આપણે બે જણા
પણ આ તો સુધરવો જ નહીં તો ચારીએ સુધરી જાવ.
ના ઠપસો હાલવા તો આવું છે જેમ. એટલે.
ઠપકો તો હાલવો જ.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.